Bharat Pakistan વચ્ચે ચાલી રહેલા તણાવ વચ્ચે ચારધામ યાત્રા અંગે એક મોટી અપડેટ સામે આવી છે. ખરાબ હવામાનને ધ્યાનમાં રાખી કેદારનાથ ધામમાં હેલિકોપ્ટર સેવાઓ થોડીવાર માટે મુલતવી કરી દેવામાં આવી હતી, ત્યારે ફરીવાર યાત્રાને લઈ એક મોટું અપડેટ સામે આવ્યું છે. શું છે અપડેટ, જોઈએ અમારા અહેવાલમાં. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં હું છું આપની સાથે જાસ્મિન. ઉતરાખંડમાં ચાલી રહેલી ચારધામ યાત્રા અંગે એક મોટી અપડેટ સામે આવી છે. ખરાબ હવામાનને ધ્યાનમાં રાખી કેદારનાથ ધામ માટે ચાલનારી હેલિકોપ્ટર સેવા થોડી ક્ષણો માટે અટકાવી દેવામાં આવી હતી, પછી ફરીથી હેલિકોપ્ટર સેવાઓ રાબેતા મુજબ શરૂ કરી દેવામાં આવી છે. આ અંગે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ ટ્વીટ કરીને કહ્યું છે કે રાજ્યમાં ચારધામ યાત્રા અવિરત રીતે ચલાવવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં ચાર લાખથી વધુ ભક્તોએ પવિત્ર સ્થળોની મુલાકાત લીધી છે. કેદારનાથ ધામ માટે હેલિકોપ્ટર સેવાઓ પણ સંપૂર્ણપણે કાર્યરત છે અને તમને વિનંતી છે કે કોઈ પણ પ્રકારની અફવાઓ પર ધ્યાન ન આપો. રાજ્ય સરકાર તમામ પ્રવાસના અનુભવને સલામત અને સુગમ બનાવવા માટે સતત પ્રયત્નશીલ છે. કોઈ પણ માહિતી અને અન્ય સહાય માટે એક ખાસ હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. એ નંબર છે તેર ચોસઠ અને જીરો એક પાંત્રીસ તેર ચોસઠ પર કોલ આપ કરી શકો છો અને તમામ માહિતી મેળવી શકો છો. સાથે જણાવી દઈ કે ચારધામ યાત્રા ઔપચારિક રીતે આ મહિનાની શરૂઆતમાં શરૂ થઈ હતી અને શનિવાર દસ મેના રોજ મુખ્યમંત્રી કાર્યાલય દ્વારા જારી કરાયેલા એક નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ કહ્યું છે કે દર વર્ષે મોટી સંખ્યામાં ભક્તો દેવભૂમિ ઉત્તરાખંડમાં ચારધામ યાત્રા માટે આવે છે. રાજ્ય સરકાર યાત્રાને સરળ, સલામત અને સુવ્યવસ્થિત બનાવવા માટે સતત કામ કરે છે. ભારત દ્વારા આતંકવાદ સામે લેવામાં આવી રહેલ કડક કાર્યવાહીને ધ્યાનમાં રાખીને ઉત્તરાખંડ સરકારે સચિવાલયમાં એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજી હતી અને સંબંધિત અધિકારીઓને દરેક પરિસ્થિતિ માટે સંપૂર્ણપણે તૈયાર રહેવા અને સરહદી વિસ્તારોમાં ખાસ સાવધાની રાખવા અને ત્યાં તૈનાત વહીવટી એકમોને એલર્ટ પર રાખવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. રાજ્યની તમામ હોસ્પિટલો જીવનરક્ષક દવાઓ, સર્જિકલ સાધનો અને અન્ય આવશ્યક તબીબી સંસાધનોની પૂરતી માત્રામાં ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવાની સૂચનાઓ આપી છે. સાથે જ રાજ્યમાં આવશ્યક ખાદ્ય ચીજવસ્તુઓ, રાશન અને પીવાના પાણીની સપ્લાય સુનિશ્ચિત કરવા માટે ખાદ્ય અને નાગરિક પુરવઠા વિભાગને નિર્દેશ આપવામાં આવ્યો છે. રાહત અને બચાવ ટીમોને પણ તૈનાત રાખવામાં આવી છે, જેથી જરૂર પડે તો તાત્કાલિક કાર્યવાહી કરી શકાય. બેઠક દરમિયાન માહિતી વિભાગને અફવાઓ ટાળવા અને જનતાને સમયસર માહિતી પૂરી પાડવા માટે સક્રિય ભૂમિકા ભજવવા પણ સૂચનાઓ આપવામાં આવી હતી. તો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહેશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.